હુંડી સ્વીકારો મહારાજ રે શામળા.
અહીંથી જ ફૂલ છે, આપણે છેલ્લે ઊભા છે અને અહીંથી બાપુના દર્શન આપણે કરી રહ્યા છીએ. મહાદેવ મહાદેવ. ઘણા બધા લોકો હાલ પ્રભુ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ સણોસરા વિશ્વવંદનીય પૂજ્ય શ્રી મોરારી બાપુની જે ભવ્ય રામકથાનું આયોજન થઈ રહ્યું છે અને અત્યારે હું તમને આ બ્લોગમાં બતાવવા જઈ રહ્યો છું જે અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે સણોસરા ગામમાં જે કહેવાય કે ઉલ્લાસ સાથે પોથી યાત્રા નીકળી રહી છે તે હું તમને આ બ્લોગ દ્વારા બતાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો વિડીયોને પ્લીઝ લાઇક કરો, લાઇક. સંપૂર્ણ માહિતી આ બોર્ડમાં લખવામાં આવેલી છે. જે પોથી એ આમાં હશે. ખૂબ જ મજા આવી એવી જે આ નગરયાત્રા નીકળી રહી છે સણોસરા ગામમાં. અહીંયા આગળ જોઈએ તો અહીંયા ડીજે સાથે જોઈ રહ્યા છો નાના નાના બાળકો.
આ ગેટ છે, આ ગેટની અંદર પ્રવેશ કરવાનો હોય છે કથા મંડપમાં. અને કથા મંડપમાં પ્રવેશ કરશો તો અહીંયા ખિસકોલી તેમજ પૂજ્ય મોરારી બાપુના દર્શન થશે. અત્યારે તો હાલ ઘણા બધા ભાવિ ભક્તો તેમની સાથે ફોટા પાડી રહ્યા છે. ભાઈઓ અને બહેનો માટે આપણે જોઈએ અંદરથી. જુઓ, હજી આપણે અંદર પ્રવેશ કરી જ રહ્યા છીએ ત્યાં તે મંડપ એક્ઝેક્ટ ફૂલ બતાવતો હશે. બહેનોનો વિભાગ, અહીંયા ભાઈઓનો વિભાગ છે અને ઘણા લોકો અહીંયા ઊભા છે. હજી પણ ભાવિ ભક્તોનું આવવાનું ચાલુ છે. જો એક સાથે તાળીઓના તાલથી જે ધૂન ચાલી રહી હતી, શેરી વળાવી સાદ કરું ને ઘરે આવું. અને મંડપ અહીંથી જ ફૂલ છે, આપણે છેલ્લે ઊભા છે અને અહીંથી બાપુના દર્શન આપણે કરી રહ્યા છીએ, વ્યાસપીઠના તેમજ પૂજ્ય મોરારી બાપુના. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ રસોડા વિભાગમાં અને અહીંયા કઈ રીતના રસોઈ બને છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને અહીંયા શરૂઆતમાં જ આપણે જે રોટલી કહેવાય ને કે આટો લોટ બાંધી રહ્યા છે, ત્યાર પછી અહીંયા ઘણા લોકો જે કહેવાય ને મશીન તે લોટ બાંધીને અહીંયા હાથ વડે વણી રહ્યા છે અને તેનું કામકાજ થઈ રહ્યું છે તે હું તમને બતાવું છું.
આ જગ્યાએથી અંદર પ્રવેશ કરવાનો હોય છે પ્રભુ પ્રસાદ રામકથા. આ રીતના ભાઈઓની એન્ટ્રી અને આ બાજુ બહેનોની એન્ટ્રી. આ રીતના ભાઈઓ અને બહેનોની બંનેની એન્ટ્રી આ જગ્યાએથી થાય છે. પુરુષો માટે અલગ વિભાગ છે અને બહેનો માટે પણ આ સાઈડ અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. તો અહીંથી સર્વપ્રથમ જે ટેબલ ઉપર ડીશો લેવાની હોય છે, આ જગ્યા ઉપરથી ડીશો લઈને બંને સાઈડ કહેવાય ને કે બહેનો માટે આ લાઈન છે પીરસવા માટે અને ભાઈઓ માટે આ જગ્યાએથી અંદર પીરસાય છે. બધા લોકો જે હાલ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે અને સામેની તરફ પણ એક લાઈન છે અને એક આ બાજુથી પણ એક લાઈન જઈ રહી છે અને બધા પ્રસાદ મારા ખ્યાલથી ઘણા બધા અહીંયા લાઈનમાં કાઉન્ટર રાખવામાં આવેલા છે. એક સામેની તરફ કાઉન્ટર છે અને એક અહીંયા છે અને ઘણા બધા લોકો પણ હાલ આ પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. એક આ ટીમ જુઓ. જય શ્રી રામ, જય શ્રી રામના નાદ સાથે એક લોકો હતા ભાઈ ભક્તો, તે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. હવે આપણે જઈ રહ્યા છીએ પ્રસાદમાં કઈ કઈ વસ્તુ છે તે જોવા. જય શ્રી રામ દાદા.
જય શ્રી રામ, જય શ્રી રામ.
આ દાદા જલેબી ની પ્રસાદી વિતરણ કરી રહ્યા છે. ત્યાર પછી અહીંયા ગાંઠિયાનો પ્રસાદ છે, આગળ રોટલી અને જઈ રહ્યા છે ધીમે ધીમે આગળ. ખુશાલી વ્લોગ્સ જોવો છો અમારા વીડિયો, ખૂબ ખૂબ આભાર તમારો. આ કઠોળનું શાક છે, વટાણા. જય શ્રી રામ દાદા. આ રીંગણા બટેકા. જય શ્રી રામ. અને દાદા દાળની પ્રસાદી વિતરણ કરી રહ્યા છે, દાળ ભાત બંને. જય શ્રી રામ દાદા. જય સિયા રામ, જય સિયા રામ. આખો વિભાગ અલગ અલગ જે પીરસી રહ્યા છે, સ્વયંસેવકો અલગ અલગ જગ્યા ઉપરથી આવેલા છે. આ સાઈડ ભાઈઓનો વિભાગ છે અને આ તરફ બહેનો માટેનો વિભાગ છે. અલગ અલગ કાઉન્ટર દ્વારા જે અહીંયા પીરસવામાં આવે છે પ્રસાદી. આ આખો આખો બહેનો માટેનો વિભાગ છે, તે લાઈન ટુ લાઈન તમે જોઈ રહ્યા છો. આખો મંડપ ફૂલે ફૂલ થઈ ગયો છે અને લાઈનમાં અહીંયા પણ ઘણા બધા કાઉન્ટરો ગોઠવવામાં આવે છે. માતાઓ અને બહેનો હાલ અહીંયા પીરસી રહ્યા છે. ભાઈઓમાં ભાઈઓ અને બહેનોમાં બહેનો, એ રીતના સરસ મજાનું જે અહીંયા આયોજન કરવામાં આવેલું છે. આપણે જે પ્રભુ પ્રસાદની ડીશ લઈ લીધી છે. પ્રસાદમાં છે જલેબી, ગાંઠિયા, પૂરી, રોટલી, બટેકા રીંગણાનું શાક, કઠોળનું શાક, વટોણા છે.
દાળ ને ભાત, આ તમામે તમામ વસ્તુ આ ડીશમાં પીરસવામાં આવી છે. અને આપણા મિત્રો પણ હારવાર પ્રસાદ લઈ રહ્યા છે. અને અહીંયા હવે લોકમેળો કહી શકો અને આનંદ મેળો પણ અહીંયા ભરાઈ રહ્યો છે, તે હું તમને આ બ્લોગમાં દર્શાવવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. શરૂઆતમાં આપણે અંદર પ્રવેશ કરીએ તો કથા મંડપની એક્ઝેક્ટ સામેની તરફ જ જે આનંદ મેળોનું આયોજન થઈ રહ્યું છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો ગીતા પ્રેસની જે તમામે તમામ બુક સ્ટોલો તેમજ અહીંયા બેરખા અને માળાઓ ત્યાં મળે છે. અને અહીંયા ઘણી બધી વસ્તુઓ રમકડા અને તેવું પણ અહીંયા ઉપસ્થિત છે. હું તમામે તમામ વીડિયો દ્વારા હું તમને બતાવવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અહીંયા સરસ મજાની નાના બાળકો માટે ફુગા તેમજ અહીંયા ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા મળે છે. અવાજ આવે, અવાજ આવે, ટુ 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 ટુ. આપણે જોવાના છીએ એકસો વીસ રૂપિયાની સાડી, એનો ખૂબ વિશાળ જે અહીંયા સેલ ભરાણો છે, એકસો વીસ રૂપિયામાં મળે છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. એકસો વીસ રૂપિયાની સાડી, સાડીનો સેલ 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 એકસો વીસ રૂપિયા, એકસો વીસ રૂપિયા,
આપણે મળ્યા છે એમ.
એકસો વીસ રૂપિયા, એકસો વીસ રૂપિયા. સો રૂપિયાના બે તમને આ જગ્યા ઉપર મળી રહેશે. અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇનમાં લાઇટમાં ગોઠવવામાં આવેલા છે. દરેક વસ્તુ સો રૂપિયામાં, દરેક વસ્તુ. આ સફેદ ટી શર્ટ મળે છે પ્રિન્ટ કરેલું, તમને બસો રૂપિયામાં ખાલી કરી આપશે. કોઈ પણ ફોટો તમે આપો, અમે રીતના પ્રિન્ટ કરે છે.
એકસો વીસ રૂપિયાની સાડી સેલ.
હવે આપણે ફરી ફરીને આવી ગયા છીએ આનંદ મેળા તરફ. અને અહીંયા સર્વપ્રથમ તમને રેલગાડી જોવા મળશે. એની બેઠવા માટેની ટિકિટ પચાસ રૂપિયા છે. તો આપણે ત્યાં જઈને જોઈએ. આવી ગયા છે અહીંયા બ્રેક ડાન્સ તરફ. તેની હું ટિકિટ છે હું તમને હમણાં બ્લોગ દ્વારા બતાવું છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો જોડે શેર કરો. ચાલો આપણે જાણીએ આનો શું ભાવ છે.
શું ટિકિટ છે? તો મિત્રો પચાસ રૂપિયા ટિકિટ છે બેક ડાન્સ.
ચાલો ચાલો થઈ ગયું છે. એ રોકેટ ભાંગું નાખો.
આ મિત્રો છે હોળી માટે રાઈડ. ને
એમાં ધીમે ધીમે કરતા કરતા એક પછી એક રાઈડ આપણે નિહાળીએ છીએ. અને અહીંયા જોવા ઊંધા ચીતું ઊંધા ચીતું જે થાય છે એની ટિકિટ શું છે આપણે એ જાણીએ. મોટભાઈ શું ટિકિટ છે? પચાસ રૂપિયા એક જણાની બેઠવાની પચાસ રૂપિયા ટિકિટ છે. અહીંયા સરસ મજાની એક રાઈડ છે નાના બાળકો માટે, ગધેડા, હાથી, ઘોડા, ઊંટ. અહીંયા એક સરસ મજાનું નાના છોકરા માટે પાણીનું સ્વિમિંગ પુલ છે, આમ બેઠા બેઠા તરી શકે ને એવું. હું જો ના છોકરા છે, હું એકલો છું. આમાં બેઠવા માટેની ફક્ત ત્રીસ રૂપિયા ટિકિટ છે. ત્રીસ રૂપિયા. હવે અહીંયા છે ને નાના નાના છોકરાઓ લેન્ડિંગ માટે તૈયાર થાય છે નાના અમથા પ્લેનમાં.
શું કહેશો અલ્પેશભાઈ?
ફરીથી આપણે આવી ગયા છીએ રેલગાડી બાજુ. તો મિત્રો અહીંયા ભવ્ય આનંદ મેળો આપણે વ્લોગ દ્વારા નિહાળ્યો. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.